નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો બાજ નજર. મિત્રો, આજે શિક્ષક દિન છે. ભારતના મહાન સપૂત, બીજા રાષ્ટ્રપતિ, દ્વિતીય રાષ્ટ્રપતિ અને એક મહાન શિક્ષક એવા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજીની સ્મૃતિમાં આ દિવસ ઉજવાય છે. વિશ્વના મહાનતમ શિક્ષકોમાં જેની ગણતા ગણના થાય, મહાન અર્થશાસ્ત્રી, સર્વકાલીન મહાન અર્થશાસ્ત્રી અને બુદ્ધિ પ્રતિભાનો પર્યાય કહેવાય તેવા આચાર્ય ચાણક્યનું એક સરસ વાક્ય છે. શિક્ષક કદી સાધારણ નથી હોતો, પ્રલય અને નિર્માણ તેના ખોળામાં ઉછરે છે. આવી વાત આચાર્ય ચાણક્યએ કરી છે અને તે તેમણે સાબિત પણ કરી બતાવી છે. ધનાનંદ નામના સમ્રાટના ત્રાસથી તેણે જ્યારે સિકંદર સામે લડવાની ના પાડી અને પોતે આનંદ પ્રમોદમાં વ્યસ્ત રહ્યો, ત્યારે એક શિક્ષક એવા ચાણક્ય, ચાણક્ય તક્ષશિલા વિશ્વવિદ્યાલયના શિક્ષક હતા અને તેમણે ચંદ્રગુપ્ત મૌર્યને શિક્ષણ આપી અને એવો તૈયાર કર્યો, ધનાનંદને ઉથલાવી નાખ્યો, તેના કુશાસનને દૂર કર્યું અને સિકંદરને પણ અટકાવી દીધો. આ એક શિક્ષકની તાકાત છે. એટલે તેણે એક એવા રાષ્ટ્રનું, એક મૌર્ય સામ્રાજ્યનું નિર્માણ કર્યું જે સમ્રાટ અશોક સુધી ચાલ્યું. એટલે શિક્ષક કદી સાધારણ નથી હોતો. ચાણક્ય જેવા શિક્ષક હોય, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજી જેવા શિક્ષક હોય તો તે ઉત્તમ રાષ્ટ્રનું નિર્માણ કરે. પરંતુ આજે આપણે આ સારા શિક્ષકોની વાત નથી કરવી. આજે શિક્ષક દિન છે ત્યારે આપણે એવી એક બે ઘટના તાજેતરમાં બની છે, સૌરાષ્ટ્રમાં બની છે, તેના વિશે વાત કરવી છે. અને આજનું શિક્ષણ અને આજના શિક્ષકો કયા પ્રકારનું નાગરિક નિર્માણ કરી રહ્યા છે, શિક્ષણ સંસ્થાઓ શું કરી રહી છે, તે બાબતે આપણે ચર્ચા કરવી છે. પ્રથમ ઘટના અમરેલીના બાબરા નજીક આવેલા કોટડા પીઠા ગામની છે. અહીંયા એક ખાનગી પ્રાથમિક શાળા છે. ત્યાં એક વિદ્યાર્થી જે ધોરણ સાતમાં અભ્યાસ કરે છે, ઉંમર કદાચ તેની અગિયાર કે બાર વર્ષ છે. આ શાળાના સંચાલક દ્વારા, જે શિક્ષક પણ છે, તે છેલ્લા એક વર્ષથી આ અગિયાર વર્ષના બાળકનું જાતીય શોષણ કરી રહ્યો હતો. અગિયાર વર્ષનું બાળક, એક માસૂમ નાનું એવું બાળક, જેનું એક શિક્ષક છેલ્લા એક વર્ષથી જાતીય શોષણ કરી રહ્યો હતો.
આ એક વિકૃતિની ચરમસીમા છે. છેલ્લે વિદ્યાર્થી કંટાળતા અને તેને કશે ખબર ન પડતા તે પોતાના પિતાને માતાને વાત કરે છે કે આ સાહેબ મારી સાથે આવું કરે છે. ત્યારે તેના તે શિક્ષક વિરુદ્ધ ફરિયાદ થાય છે અને હવે પોલીસ કાર્યવાહી કરી રહી છે. બીજી એક ઘટના જે સેવન્થ ડે સ્કૂલની ઘટના જેવી ઘટના બનતા બનતા રહી ગઈ તેની છે. વાત જુનાગઢ શહેરમાં આવેલી આલ્ફા ઇન્ટરનેશનલ હોસ્ટેલની છે. આ હોસ્ટેલની અંદર વિદ્યાર્થીઓ દ્વારા ચારથી પાંચ વિદ્યાર્થીઓ દ્વારા એક વિદ્યાર્થીને અતિશય અમાનુષી રીતે ઢોર માર મારવામાં આવે છે તેવો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ચકચાર મચી ગઈ છે, વાલીઓ નારાજ છે. તો આ શું છે આ ઘટના, તેના વિશે આપણે જાણીએ. આ ઘટના એક મહિના જૂની છે. આલ્ફા ઇન્ટરનેશનલ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તારીખ છવ્વીસ જુલાઈના રોજ કબડ્ડી રમતા હતા અને તેમાં તેમને કોઈ બાબતે મતભેદ થયો. આ મતભેદ થયા બાદ તારીખ સત્યાવીસ જુલાઈની સવારે આ ભોગ બનનાર પીડિત વિદ્યાર્થી જે રૂમમાં હતો ત્યાં તેને મારનાર પીટનાર વિદ્યાર્થીઓ એક ટોળું બનીને આવે છે. પાંચ વિદ્યાર્થીઓ એક સાથે આવે છે. આપણે વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ કે તે ચારથી પાંચ વિદ્યાર્થીઓ તે એક વિદ્યાર્થીને અમાનુષી રીતે માર મારે છે, ઢોર માર મારે છે. તે વિદ્યાર્થી પડી જાય છે, રડી રહ્યો છે, તેના બંને હાથ કાન પાસે રાખી દીધા છે. વિદ્યાર્થી એકદમ હતપ્રભ થઈ જાય છે. જેમના માતા પિતાએ ક્યારેય પોતાના બાળકને ટાપલી ન મારી હોય તેવો એક વિદ્યાર્થી આ અચાનકના હુમલાથી એકદમ ભયભીત અને ગભરાઈ જાય છે. તે વિદ્યાર્થી પડ્યો છે, બીજા વિદ્યાર્થીઓ બેઠા છે. કોઈ એક નાનો વિદ્યાર્થી તેને છોડાવવાની કોશિશ કરે છે પણ તેને હડસેલી દેવામાં આવે છે. આ સવારની ઘટના છે. તો આ સમયે હોસ્ટેલ પ્રશાસન શું કરતું હતું? આટલી ગંભીર ઘટના, જો તે વિદ્યાર્થીને કંઈક અવળું વાગી ગયું હોય અને તેનો જીવ જાય તો જવાબદારી કોની થાય? આ ઘટના ઘટી ગઈ. ત્યારબાદ એમ કહેવાય છે, વિદ્યાર્થીના વાલીનો આક્ષેપ છે કે આ વાતને હોસ્ટેલ પ્રશાસન સમક્ષ અને આલ્ફા હાઈસ્કૂલ સમક્ષ રાખવામાં આવે છે, આ તેમની નજરમાં આ વાત આવે છે, પરંતુ તેમના દ્વારા આ વાતને દબાવી દેવામાં આવે છે. તો વાત બહાર કેમ આવી? આ પાંચ વિદ્યાર્થીઓમાંથી જ એક વિદ્યાર્થીએ કોઈ ધાક જમાવવા માટે, કંઈક માભો પાડવા માટે, પોતે કંઈક ગુંડા અને બહાદુર છે તેવું દેખાડવા માટે એનો વિડીયો ઉતારે છે. આ વિડીયો તે સોશિયલ મીડિયા ઉપર નાખે છે અને સોશિયલ મીડિયામાં તારીખ ત્રીસ ઓગસ્ટ એટલે કે આ ઘટનાના તેત્રીસ દિવસ પછી તે વિદ્યાર્થીના પિતા આ વિડીયો જોવે છે અને એકદમ સ્તબ્ધ થઈ જાય છે કે આ શું, આ તો મારો દીકરો છે ને આવી રીતે એને મારે છે. પિતા વિદ્યાર્થીને સત્યાવીસ જુલાઈના રોજ હોસ્ટેલમાં ફાવતું નથી તેવું માનીને ઘરે લઈ આવ્યા છે. ઉપલેટાનો વિદ્યાર્થી છે કદાચ, અને તે ઘરે આવી જાય છે. હવે આ ત્રીસ ઓગસ્ટના રોજ આ વિડીયો જોયા પછી પિતા ચોંકી જાય છે અને તે પોલીસ ફરિયાદ નોંધાવે છે. હવે આ વાત તો આ બે ઘટનાની થઈ. હવે અહીંયાથી મૂળ ચર્ચા આપણે શરૂ કરીએ કે આમાં વાંક કોનો છે? માર મારનાર વિદ્યાર્થીનો છે, હોસ્ટેલ અને શાળાના સંચાલકોનો છે, કે તેના માતા પિતાનો છે? વાંક કોનો? તો પ્રથમ આપણે જોઈએ કે જે પાંચ વિદ્યાર્થીઓ આટલા જનૂની, આટલા હિંસક, એમાં એક વિદ્યાર્થી તો તે જાણે તે વિદ્યાર્થીને મારી નાખવો હોય તેટલા જનૂનથી તેની પર તૂટી પડે છે અને તેને બે ત્રણ જણા પકડીને લઈ જાય છે ત્યાં સુધી તે વિદ્યાર્થીને મારે છે. તો તે આ મારનાર વિદ્યાર્થીઓને કદાચ ખ્યાલ નથી કે જો તે વિદ્યાર્થીને કશું થઈ ગયું હોત તો તેમની પાંચેયની જિંદગી પણ ખરાબ થઈ જાય. તો તે પોતાના ઘરના કેવા સંસ્કારો અને કેવા વાતાવરણમાંથી આવ્યા છે, તેમનામાં આટલું જનૂન ક્યાંથી આવ્યું, આટલો ગુસ્સો ક્યાંથી આવ્યો, અને એવી રીતે કેવી તેને દાદાગીરી કરવી હતી? તે ત્યાં ભણવા આવ્યા છે કે આ બધું કરવા આવ્યા છે, આટલું આટલી હિંસા કરવા આવ્યા છે? તે એક તેના ઉછેરની ખામી દર્શાવે છે. તેના ઉછેરમાં ક્યાંક ખામી રહી ગઈ હોય અથવા તો હોસ્ટેલ વિભાગનું કંઈક ઢીલું વલણ હોય તો જ આ ઘટના બની શકે. બીજી વાત છે, સૌથી ગંભીર બાબત, હોસ્ટેલ સંચાલકો અને શાળા સંચાલકોને જો આ વાતની ખબર હતી તો તેમણે આ વિદ્યાર્થીઓ પર કાર્યવાહી કેમ ના કરી? જો તે વિદ્યાર્થીને કશું થઈ જાય તો તેની શું દશા થાય? કેમ તેમણે ચૂપચાપ રાખ્યું? તેમને શું પેલા પાંચ વિદ્યાર્થીઓના સર્ટિફિકેટ જવાથી તેની ફી આવતી બંધ થઈ જવાનો ડર હતો? તે ફીના લોભમાં એટલા આંધળા થઈ ગયા કે એક માસૂમ બાળકના જીવન સાથે તેમણે ચેડા કરવાનું યોગ્ય લાગ્યું? શું આ શિક્ષકની ભૂમિકા ભૂમિકા છે? આ શિક્ષણ સંસ્થાની ભૂમિકા છે? આવી રીતે શિક્ષકો નાગરિક નિર્માણ કરશે? જે વિદ્યાર્થીઓએ આ વિદ્યાર્થીને માર માર્યો છે તેમના સર્ટિફિકેટ કેમ ના કાઢી નાખવામાં આવ્યા? તેમને એક દાખલો રૂપ સજા કેમ ના આપવામાં આવી? તેમના વાલીને બોલાવવામાં કેમ ના આવ્યા? અને એક મહિના સુધી આ વાત દબાવી કેમ રાખવામાં આવી?
હવે તમે જે ભોગ બનનાર વિદ્યાર્થી છે તેની માનસિક સ્થિતિ જુઓ, તે કેટલો ભયભીત થઈ ગયો છે. ઘટનાના દિવસે જ તેના પિતા આવીને તેને તેડી ગયા છે. તેત્રીસ દિવસ સુધી એ વિદ્યાર્થી પોતાની સાથે આવી દુર્ઘટના ઘટી છે તેની વાત કોઈને કરતો નથી. કેટલો ભયભીત અને માનસિક કેટલી તેની અવસ્થા ખરાબ થઈ ગઈ. આ રીતે નાગરિક નિર્માણ કરવાનું છે? એક વિદ્યાર્થીના મગજમાં જે વાત અત્યારે બેસી ગઈ, હવે તેને કોણ કાઢશે? આ એક જે દુર્ઘટના તેની સાથે ઘટી ગઈ, આ આખું જીવન તેની સાથે ચાલશે. અને હવે જે પેલા પાંચ વિદ્યાર્થીઓની દશા થશે, પોલીસ સ્ટેશનના અને વગેરે ધક્કા ખાશે, ત્યારે પણ શાળા જવાબદાર છે. તેમના મગજ પર પણ આ અસર થવાની છે. તેઓ પોલીસની સાથે, પોલીસ તેનું ઇન્ટ્રોગેશન કરશે, રિમાન્ડ હોમમાં જે તેમની પૂછપરછ થશે, જે કાંઈ અધિકારીઓ, કારણ કે તેમનું પોલીસ તે જુવેનાઇલ છે એટલે આપણે અહીંયા તેમનું નામ નથી લઈ શકતા. પોલીસ પણ તેમનું નામ આપી શકતી નથી, કારણ કે ભોગ બનનાર અને આરોપી બંને જુવેનાઇલ છે, એટલા માટે આપણે તેમના નામનો ઉલ્લેખ નથી કરી શકતા. પરંતુ તે તેની પૂછપરછ થશે, તેમને સમાજમાંથી ધુતકાર મળશે. જે પાંચે પાંચ વિદ્યાર્થીઓ, તેના માતા પિતા પણ આના માટે જવાબદાર છે અને શાળા સંચાલકો પણ આના માટે જવાબદાર છે. આ કેવા પ્રકારનું નાગરિક નિર્માણ આપણે કરી રહ્યા છીએ? આ તો એક વિનાશનો રસ્તો આપણે પસંદ કરી લીધો. આ એક પ્રલયનો રસ્તો. ચાણક્ય કહે છે કે પ્રલય અને નિર્માણ બંને શિક્ષકના હાથમાં છે. તો આ તમે કયા રસ્તે તેમને ચડાવી રહ્યા છો? ત્રીજી વાત વાલીની ભૂમિકાની. આ બંને કેસની અંદર વાલીની ભૂમિકા પણ ખૂબ જ વિચિત્ર જોવા મળે છે. આજે આજ આજના સમયમાં વાલીઓ પોતાના બાળકને શાળામાં બેસાડી અને પોતાની જવાબદારી ખંખેરી નાખતા હોય તેવું જોવા મળે છે. કોઈ પણ પ્રકારનો સંવાદ જોવા નથી મળતો. એક બાળક છે જે એક વર્ષે પોતાના માતા પિતાને જાતિ સતામણીની જાહેરાત કરે છે, બીજું બાળક છે જે મોટું છે તેમ છતાં આટલો ઢોર માર મરાયો છે, છતાં એક એક મહિના સુધી તે તેના પિતાને કે માતાને જાણ નથી કરતો. આ વાલીઓ અને ઘરના વાતાવરણમાં ઉત્પન્ન થયેલો અવિશ્વાસ દર્શાવે છે. વાલીઓ પોતાના છોકરાને મોંઘી દાટ ઇન્ટરનેશનલ નામવાળી સ્કૂલોમાં દાખલ તો કરી દે છે, પરંતુ તેની સાથે શાળામાં શું થઈ રહ્યું છે, શિક્ષકો શું ભણાવે છે, સાથી મિત્રો કેવા છે, કોઈ દાદાગીરી છે, કોઈ હેરાનગતિ છે, કોઈ એવો વિકૃત મગજનો, જ્યાં કોટડા પીઠાનો વિકૃત મગજનો શિક્ષક તને ક્યાંય ખોટી રીતે સ્પર્શ તો નથી કરતો ને, આવું આપણે પૂછતા જ નથી. આપણે આપણા મોબાઈલમાં પડ્યા હોઈએ છીએ. મોબાઈલ દરમિયાન છોકરું વાત કરવા આવે તો આપણે તેને હડસેલી દઈએ છીએ. આ મોટામાં મોટી ખામી છે, કારણ કે બંને કેસની અંદર વાલીઓની અને બાળકોની ક્યાંય આત્મીયતા દેખાતી નથી. એક બાળક અગિયાર વર્ષનું છે જે એક વર્ષથી હેરાન થાય છે, તેમના તે પોતાના માતા પિતાને કહી શકતું નથી અને અંતે કહે છે તો અતિ થયું હોય ત્યારે કહે છે. જ્યારે આ બાળક તો ઉપલેટાનું જે બાળક છે તે તો પોતાના પિતાને આટલી ગંભીર ઘટના ઘટી છતાં પોતાના માતા પિતાને વાત નથી કરતું. એટલે તેના ઘરનું વાતાવરણ પણ ભય પમાડે તેવું હશે કે તું ફરજિયાત ભણવા જા. તેમની સાથે ઘરમાં કોઈનો વિશ્વાસનો નાતો જ નથી. આ પરિણામ આવે છે. શિક્ષક ઘર પછી શાળા હોય છે તો ઘર ઘરના સભ્યોની એ જવાબદારી થાય છે કે શાળામાં બાળકને કેવું વાતાવરણ મળે છે, ક્યાંય તે હેરાન તો નથી ને. તમે જ્યારે હોસ્ટેલમાં મૂકો છો ત્યારે તો તમારી જવાબદારી ખૂબ વધી જાય છે. હોસ્ટેલમાં બાળકને ગમતું નથી તો તે કેમ નથી ગમતું તે પૂછવાની કોઈ દરકાર પણ કરતું નથી. એટલે આ જે બંને ઘટનાઓ છે તે આઈ આઈ ઓપનર છે, આંખ ઉઘાડનારી છે કે આ તો આ બે ઘટના પ્રકાશમાં આવી છે. બાકી આવા આવી હોસ્ટેલોમાં આવું રેગિંગ તો અનેક જગ્યાએ થતું હશે, આવી રીતના અનેક જગ્યાએ બાળકોને માર મરાતો હશે, આવા અનેક જગ્યાએ તેનું જાતીય શોષણ પણ થતું હશે. એવી અનેક હોસ્ટેલો છે, અનેક ગુરુકુળો છે, એવું ઘણું બધું છે જેને વિદ્યાર્થીઓ પોતાના ઘરના એવા કડક વાતાવરણને કારણે કે અથવા નિષ્કાળજી ભરેલા વાતાવરણને કારણે કહી શકતા નથી, પોતાના માતા પિતા સામે પોતાના મનની વાત રજૂ કરી શકતા નથી, જેથી કરીને તેઓ માનસિક પીડાય છે અને આ તેમની માનસિક પીડા આજીવન તેમના મનમાં રહે છે અને જે નાગરિકોનું નિર્માણ થાય છે તે પણ વિચિત્ર અને વિકૃત રીતે અથવા તો ભયભીત અને ડરપોક નાગરિકોનું આપણે નિર્માણ કરી રહ્યા છીએ. ખરેખર આજના શિક્ષક દિન હતો, આજે તો સારી સારી વાતો કરવાની હોય, પરંતુ આજે આપણે શિક્ષક દિનના દિવસે આપણે આપણી શિક્ષણ પ્રથાને કઈ બાજુ લઈ જઈએ. આ શિક આ શાળા જે ઇન્ટરનેશનલ શાળાનું નામ ને તેમને હોસ્ટેલનું નામ આપ્યું છે, આલ્ફા કે એવું કોઈ નામ છે, તે શાળા પોતાના વિદ્યાર્થીઓને સજા આપી શકતી નથી, તેમને ફી જતો જતી રહેવાનો ડર છે. આ શિક્ષણના વેપારીકરણનું સૌથી ખરાબ પરિણામ છે. આજે દરેક શાળાના સંચાલકોને પોતાનું નામ ખરાબ ન થાય અને પોતાનો વિદ્યાર્થી જે એટીએમ છે તે ક્યાંય ન જાય તેની જ પડી હોય છે. કોઈનો છોકરો જીવે કે મરે તેમની સાથે તેને કોઈ નિસ્બત હોતી નથી. એટલા માટે જ અમદાવાદમાં જે સેવન્થ ડે સ્કૂલમાં જે ઘટના બની અને અહીંયા આલ્ફા ઇન્ટરનેશનલ હોસ્ટેલમાં જે ઘટના બની તે બંનેમાં સિમિલારિટી નજીક.